આકાશવાણી સમાચાર ચૈતાલી શાહ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. આવતીકાલે યોજાનાર પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના શપથ ગ્રહણ સમારંભને લઈને દિલ્હીમાં સઘન સુરક્ષા વ્યવસ્થા. શપથ ગ્રહણ સમારંભમાં આવશે અનેક દેશના વડાઓ. નવી દિલ્હી ખાતે કોંગ્રેસ કાર્યકારી સમિતિની યોજાઈ બેઠક. સોનિયા ગાંધી, રાહુલ ગાંધી અને ખડગેની ઉપસ્થિતિમાં ચૂંટણીના પરિણામોની કરવામાં આવી સમીક્ષા. દિલ્હી અને કેરળમાં આગના બે અલગ અલગ બનાવોમાં 10ના મોત, જ્યારે અન્ય છ દાઝ્યા. ઇટીવી જૂથના સ્થાપક રામોજી રાવનું હૈદરાબાદમાં 87 વર્ષે નિધન. રાષ્ટ્રપતિ, પ્રધાનમંત્રીએ અર્પી શ્રદ્ધાંજલિ. ટી-20 વિશ્વકપની મેચમાં બાંગ્લાદેશે શ્રીલંકાને બે વિકેટે પરાજય આપ્યો. અફઘાનિસ્તાને ન્યૂઝીલેન્ડને હરાવીને અપસેટ સર્જ્યો. સમાચાર વિગતવાર. રાષ્ટ્રપતિ મુર્મુ રવિવારે સાંજે 7:15 વાગે રાષ્ટ્રપતિ ભવન ખાતે એનડીએ સંસદીય દળના નેતા નરેન્દ્ર મોદીને ત્રીજી વાર પ્રધાનમંત્રી પદના શપથ લેવડાવશે. શ્રી મોદીની સાથે અને તેમની સૂચિત કેબિનેટના કેટલાક સભ્યો પણ શપથ લેશે. અગાઉ ગઈકાલે ભાજપ પ્રમુખ જેપી નડ્ડાના વડપણ હેઠળ એનડીએનું પ્રતિનિધિમંડળ રાષ્ટ્રપતિને મળ્યું હતું અને નરેન્દ્ર મોદીને ભાજપ સંસદીય પક્ષના નેતા તરીકે ચૂંટી કાઢ્યા હોવાનો પત્ર સુપ્રત કર્યો હતો. એનડીએના ઘટક પક્ષોનો ટેકો ધરાવતા પત્રો પણ રાષ્ટ્રપતિને સુપ્રત કરવામાં આવ્યા હતા. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને તેમના મંત્રીમંડળની આવતીકાલે યોજાનારી શપથવિધિ પ્રસંગે ભારતના કેટલાક પાડોશી રાષ્ટ્રોના વડાઓ પ્રતિષ્ઠિત મહેમાનો તરીકે હાજરી આપશે. વિદેશ મંત્રાલયે જણાવ્યું છે કે નવી દિલ્હીમાં આયોજિત આ સમારોહમાં શ્રીલંકાના પ્રમુખ રાનિલ વિક્રમસિંઘે, માલદીવ્સના પ્રમુખ ડોક્ટર મોહમ્મદ મુઇઝ્ઝુ, સેશેલ્સના ઉપરાષ્ટ્રપતિ અહમદ અફીફ અને બાંગ્લાદેશના પ્રધાનમંત્રી શેખ હસીના ઉપસ્થિત રહે તેવી સંભાવના છે. મોરેશિયસના પ્રધાનમંત્રી પ્રવિંદ કુમાર જુગનૌથ, નેપાળના પ્રધાનમંત્રી પુષ્પાકમલ દહાલ પ્રચંડા અને ભૂટાનના પ્રધાનમંત્રી તત્સેરિંગ ટોબગે પણ સમારોહમાં હાજર રહેશે. મંત્રાલયે જણાવ્યું હતું કે આ નેતાઓ શપથવિધિ સમારોહ ઉપરાંત રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ દ્વારા આવતીકાલે સાંજે રાષ્ટ્રપતિ ભવન ખાતે આયોજિત ભોજન સમારોહમાં પણ હાજરી આપશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના શપથ ગ્રહણ સમારોહને ધ્યાનમાં રાખીને રાજધાનીમાં સલામતીનો અભૂતપૂર્વ બંદોબસ્ત કરવામાં આવ્યો છે. દિલ્હી પોલીસે રાષ્ટ્રીય રાજધાની દિલ્હીને 9 અને 10 જૂન માટે નો ફ્લાય ઝોન જાહેર કર્યો છે. દિલ્હીના પોલીસ કમિશનર સંજય અરોરાએ આપેલા આદેશમાં જણાવવામાં આવ્યું છે કે શપથવિધિ સમારોહ દરમિયાન દિલ્હીમાં paragliders, paramotors, hang gliders, unmanned aerial vehicles અને હોટ એર બલૂન ઉડાવવા પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. સમારોહને ધ્યાનમાં લઈને ત્રિસ્તરીય સલામતી વ્યવસ્થા ગોઠવવામાં આવશે.
રાષ્ટ્રપતિ ભવનની સલામતી માટે અર્ધસૈનિક દળોની પાંચ કંપની, રાષ્ટ્રીય સલામતી ગાર્ડના કમાન્ડો, ડ્રોન અને સ્નાઇપર તૈનાત કરવામાં આવશે. સલામતી અધિકારીઓના જણાવ્યા પ્રમાણે સમારોહમાં સાર્ક દેશોના સભ્યોના વડાઓ પણ ઉપસ્થિત રહેવાના હોવાથી રાજધાની હાઈ એલર્ટ પર રહેશે. એક વરિષ્ઠ પોલીસ અધિકારીના જણાવ્યા પ્રમાણે શપથવિધિ રાષ્ટ્રપતિ ભવનની અંદર થવાની હોવાથી પરિસરની અંદર અને બહાર ત્રિસ્તરીય સલામતી ગોઠવવામાં આવશે. બહારની બાજુ દિલ્હી પોલીસના જવાન, ત્યારબાદ અર્ધસૈનિક દળોના જવાનો અને અંદરની બાજુ રાષ્ટ્રપતિ ભવનની આંતરિક સલામતીના જવાન તૈનાત રહેશે. આજથી જ દિલ્હીની સરહદો પર તપાસ વધારી દેવામાં આવશે. બાંગ્લાદેશના પ્રધાનમંત્રી શેખ હસીના નવા ચૂંટાયેલા પ્રધાનમંત્રીનરેન્દ્ર મોદીના શપથ ગ્રહણ સમારોહમાં હાજરી આપવા માટે નવી દિલ્હી જવા રવાના થયા છે. તે આવતીકાલે સાંજે રાષ્ટ્રપતિ ભવનમાં રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ દ્વારા આયોજિત ભોજન સમારોહમાં પણ હાજરી આપશે, જે બંને નેતાઓ વચ્ચેના અંગત સંબંધને પ્રતિબિંબિત કરે છે. તેલુગુ દેશમ પાર્ટીના રાષ્ટ્રીય પ્રમુખ એન ચંદ્રાબાબુ નાયડુ 12 જૂને સવારે 11:27 આંધ્રપ્રદેશના મુખ્યમંત્રી પદના શપથ લેશે. વિજયવાડા પાસે શપથગ્રહણ સમારોહ યોજવામાં આવ્યો છે. સમારોહમાં એનડીએના વરિષ્ઠ નેતાઓ અને પાડોશી રાજ્યોના મુખ્યમંત્રીઓ હાજર રહે તેવી સંભાવના છે. 2014માં વિભાજન બાદ અસ્તિત્વમાં આવેલા આંધ્રપ્રદેશના મુખ્યમંત્રી તરીકે શ્રી નાયડુ બીજીવાર મુખ્યમંત્રી બનશે. આંધ્રના મુખ્યમંત્રી તરીકે ચાર વાર શપથ લેનારા તેઓ પ્રથમ તેલુગુ વ્યક્તિ છે. 175 બેઠકોમાંની એનડીએના ઘટક પક્ષો તેલુગુ દેશમ પાર્ટી, જનસેના અને ભારતીય જનતા પાર્ટીએ 164 બેઠકો મેળવી છે. નવી દિલ્હીમાં કોંગ્રેસ વર્કિંગ કમિટીની બેઠક મળી હતી. ચૂંટણીના પરિણામોની સમીક્ષા માટે યોજાયેલા આ બેઠકમાં કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાઅર્જુન ખડગે, પાર્ટીના વરિષ્ઠ નેતાઓ સોનિયા ગાંધી, રાહુલ ગાંધી અને પાર્ટીના મહાસચિવ પ્રિયંકા ગાંધી વાડ્રા અને પાર્ટીના અન્ય નેતાઓ હાજર રહ્યા હતા. સીડબ્લ્યુસીની બેઠકમાં તાજેતરની લોકસભા ચૂંટણીમાં પાર્ટીના પ્રદર્શનની સમીક્ષા કરી હતી. સીડબ્લ્યુસીની બેઠક સિવાય કોંગ્રેસના સંસદીય દળની બેઠક પણ સાંજે યોજાશે, જેમાં તમામ નવા ચૂંટાયેલા લોકસભા સાંસદો અને રાજ્યસભાના સાંસદો સામેલ થશે. છત્તીસગઢના નારાયણપુર જિલ્લામાં શુક્રવારે સલામતી દળોએ એક અથડામણમાં સાત નક્સલવાદીઓને ઠાર માર્યા હતા. આ અથડામણમાં ત્રણ જવાનોને ઈજા થઈ હતી. આ સાથે આ વર્ષમાં રાજ્યમાં સલામતી દળો સાથેની વિવિધ અથડામણોમાં 122 નક્સલવાદીઓના મૃત્યુ થયા છે. એક વરિષ્ઠ પોલીસ અધિકારીએ જણાવ્યું હતું કે જિલ્લાના ઓરછા વિસ્તારના ગોબેલ ગામ પાસેના જંગલમાં સલામતી કર્મચારીઓની સંયુક્ત ટુકડી નક્સલવાદ વિરોધી અભિયાન ચલાવી રહી હતી ત્યારે આ અથડામણ શરૂ થઈ હતી. ગોળીબાર બંધ થયા પછી ઘટના સ્થળેથી પાંચ નક્સલવાદીઓના મૃતદેહ અને કેટલાક શસ્ત્રો મળી આવ્યા હતા. આ અથડામણમાં સલામતી દળના ત્રણ જવાનોને પણ ઈજા થઈ હતી. દિલ્હીના નરેલા ઔદ્યોગિક વિસ્તારમાં આવેલી એક ફેક્ટરીમાં આજે વહેલી સવારે ફાટી નીકળેલી ભીષણ આગમાં છ વ્યક્તિના મૃત્યુ થયા છે અને છ વ્યક્તિને ઈજા થઈ છે. આકાશવાણી સમાચાર સાથેની વાતચીતમાં અગ્નિશમન વિભાગે જણાવ્યું છે કે આજે વહેલી સવારે અને ઘટના અંગે ફોન આવ્યો હતો અને 14 અગ્નિશમન વાહનોને તાત્કાલિક ઘટના સ્થળે મોકલવામાં આવ્યા હતા. અધિકારીએ વધુમાં જણાવ્યું છે કે ઇજાગ્રસ્તોને નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. તેમણે જણાવ્યું કે પ્રથમ નજરે એવું જાણવા મળ્યું છે કે મગની દાળની પીસવા માટે ઉપયોગમાં લેવાતા બર્નરને ગેસ પૂરો પાડતી એક પાઇપલાઇનમાં ગેસ લીક થયા બાદ આગ શરૂ થઈ હતી. કોમ્પ્રેસર વધુ પડતું ગરમ થવાથી વિસ્ફોટ થયો હતો. કેરળમાં આજે વહેલી સવારે અર્નાકુલમ જિલ્લામાં અંગમલાય ખાતે એક ઘરમાં આગ લાગતા એક જ પરિવારના ચાર સભ્યોના મૃત્યુ થયા છે, જેમાં બે બાળકીઓ અને તેમની માતાનો સમાવેશ થાય છે. પોલીસના જણાવ્યા પ્રમાણે આગની પાછળ શોર્ટ સર્કિટ જવાબદાર હોવાની શંકા છે. આ રાષ્ટ્રીય સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી યુટ્યુબ ચેનલ AIR News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારા ટ્વિટર હેન્ડલ AIRnews_ABADને ફોલો કરી શકો છો. ઈનાડુ ગ્રુપના સ્થાપક અને મીડિયામાં અગ્રણી રામોજી રાવનું આજે સવારે હૈદરાબાદમાં નિધન થયું છે. તેઓ 87 વર્ષના હતા. તેમની તબિયત બગડતા તેમને નાનકરા મગુડા ખાતેની એક ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે દાખલ કરાયા હતા, જ્યાં તેમણે આજે વહેલી સવારે અંતિમ શ્વાસ લીધા હતા. રામોજી ફિલ્મ સિટીમાં તેમના નિવાસસ્થાને તેમનો નશ્વર દેહ રાખવામાં આવ્યો છે, જ્યાં મોટી સંખ્યામાં તેમના શુભચિંતકો, પરિવારજનો અને પ્રશંસકો શ્રદ્ધાંજલિ અર્પી રહ્યા છે. Ramoji Rao Eenadu group, Ramoji film city, Margadarsi chit funds અને પ્રિયા ફૂડ્સ સહિત અસંખ્ય વ્યવસાયોનું સંચાલન કરવા માટે જાણીતા હતા. તેમના નિધન પર રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ દુઃખ વ્યક્ત કરીને રામોજી રાવના મીડિયા અને ફિલ્મ જગતમાં બહુમૂલ્ય યોગદાનને યાદ કર્યું હતું. જ્યારે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ મીડિયામાં અગ્રણી વ્યક્તિ તરીકે અને ઈનાડુ જૂથના સ્થાપક રામોજી રાવના નિધન પર શોક વ્યક્ત કર્યો છે. એક સોશિયલ મીડિયા પોસ્ટમાં શ્રી મોદીએ કહ્યું કે શ્રી રાવ એક સ્વપ્નદ્રષ્ટા હતા. તેમણે ભારતીય મીડિયામાં ક્રાંતિ લાવી હતી. તેમણે કહ્યું કે શ્રી રાવના સમૃદ્ધ યોગદાનને પત્રકારત્વ અને ફિલ્મોની દુનિયા અને અમિટ છાપ છોડી છે. શ્રીમાન મોદીએ ભારતના વિકાસ માટે રામોજી રાવના જુસ્સાને બિરદાવ્યો હતો. આ ઉપરાંત કોંગ્રેસના નેતા રાહુલ ગાંધીએ પણ રામોજી રાવને શ્રદ્ધાંજલિ અર્પી હતી. અમેરિકાના ટેક્સાસના ગ્રાન્ડ પ્રેરી સ્ટેડિયમમાં આજે સવારે ICC cricket men's T20 world કપમાં બાંગ્લાદેશે શ્રીલંકાને 2 વિકેટથી હરાવ્યું હતું. પ્રથમ બેટિંગ કરતા શ્રીલંકાએ 20 ઓવરમાં 9 વિકેટે 124 રન બનાવ્યા હતા. જવાબમાં બાંગ્લાદેશે 19 ઓવરમાં 8 વિકેટે ગુમાવીને 125 રન બનાવીને જીત મેળવી હતી. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. આવતીકાલે યોજાનારા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના શપથ ગ્રહણ સમારંભને લઈને દિલ્હીમાં સઘન સુરક્ષા વ્યવસ્થા. શપથ ગ્રહણ સમારંભમાં આવશે અનેક દેશના વડાઓ. નવી દિલ્હી ખાતે કોંગ્રેસ કાર્યકારી સમિતિની યોજાઈ બેઠક. સોનિયા ગાંધી, રાહુલ ગાંધી અને ખડગેની ઉપસ્થિતિમાં ચૂંટણીના પરિણામોની કરવામાં આવી સમીક્ષા. દિલ્હી અને કેરળમાં આગના બે અલગ અલગ બનાવોના 10ના મોત, જ્યારે અન્ય 6 દાઝ્યા. ઇટીવી જૂથના સ્થાપક રામોજી રાવનું હૈદરાબાદમાં 87 વર્ષે નિધન. રાષ્ટ્રપતિ, પ્રધાનમંત્રીએ અર્પી શ્રદ્ધાંજલિ. ટી-20 વિશ્વકપની મેચમાં બાંગ્લાદેશે શ્રીલંકાને 2 વિકેટે પરાજય આપ્યો. અફઘાનિસ્તાને ન્યૂઝીલેન્ડને હરાવીને અપસેટ સર્જ્યો. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.